લોકોના પ્રાણ ન જાય, લોકોને એક્સિડન્ટની અંદર એ લોકો મૃત્યુ ના પામે, એના માટે પ્રાયોરિટી લઈને માન્ય કેશાજીભાઈએ વાત કરી ને કે અમે મુખ્યમંત્રીશ્રીને વાત કરી અને તાત્કાલિક આ લોકસભાની ચૂંટણી પહેલાં જ એને મંજૂર કરવાનું કામ કર્યું. તો લોકોના પ્રાણ બચે એના માટે કરીને સરકાર કેટલી ચિંતિત છે, સરકારને આ વિસ્તાર માટે કેટલી ચિંતા છે, એનું આનાથી મોટું બીજું કોઈ શ્રેષ્ઠ ઉદાહરણ ન હોઈ શકે કે રસ્તો તો છે પરંતુ પહોળો કરવો, લોકોની સુખાકારી રહે, અકસ્માત થાય નહીં, કોઈનો લાડકવાયો રહેસાઈ ના જાય, કોઈનો લાડકવાયો જીવ ના ગુમાવવો પડે, હોન્ડા લઈને આવતા હોય, સામેથી ગાડી આવી હોય, કોઈ મૃત્યુ પામે તો એવું ન થાય એટલા માટે કરીને રાજ્ય સરકારે આવડું મોટું કામ કર્યું. આટલા પૈસા નાણાં આપણને મંજૂર કરીને આપ્યા છે. તો રાજ્યના મુખ્યમંત્રીશ્રીનો પણ હૃદયપૂર્વક હું આભાર માનીશ આપ સૌ વતી પણ.
આ વ્યવસ્થાથી કેટલો ફાયદો થયો?
આજે એક વાતનો આનંદ છે, અમારા આદરણીય જે સમગ્ર રાજ્યની અંદર અમને બધાનું સંચાલન કરે છે, સમગ્ર ગુજરાતનું ન્યાય તરીકે તોલે છે એવા અમારા અધ્યક્ષ આદરણીય શંકરભાઈ ચૌધરી સાહેબ હસ્તક આજે ખાતમુહૂર્ત થયું છે. આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ પાસે અહીંના જાગૃત લોકો આદરણીય કેશાજીભાઈ, આદરણીય માવજીભાઈ, અમારા સંસદ સભ્ય શ્રી રાત બધા જ લોકોએ, આગેવાનોએ બધાએ રજૂઆત કરી હતી. શંકરભાઈ સાહેબે અનેક ફેર રજૂઆત કરી હતી. એના કારણે આ વિસ્તારની અંદર ચુમ્માલીસ કરોડ રૂપિયાનો રોડ જે ત્રણ પોઈન્ટ પંચોતેર હતો એ હવે વધીને સાત મીટર થશે અને આ આ હાઈવેથી પેલા હાઈવે સુધી એટલે બે લાખ લોકો અહીં આગળ અહીં આવે છે. બે લાખ લોકોનો તો સીધો ફાયદો થવાનો છે, એ સિવાય અનેક લોકોનો ફાયદો થવાનો છે, જેના કારણે ઝડપી જે આદરણીય અમારા પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ લોજિસ્ટિક કોર્ટ પણ ઘટે અને સારી વ્યવસ્થા પ્રાપ્ત થાય એ પ્રકારની વ્યવસ્થા કરી છે. મુખ્યમંત્રીશ્રીએ સમગ્ર બનાસકાંઠાને આ જોડતો અગત્યનો એક રોડ એ બાબતે શુભકામનાઓ પાઠવી છે. શંકરભાઈ સાહેબે આજે અહીં ખાતમુહૂર્ત કર્યું છે અને મને ચોક્કસ ખાતરી છે કે ઝડપીમાં ઝડપી આ રોડ પૂર્ણ થશે અને લોકોને એનો ચોક્કસ લાભ મળવાનો છે.